કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ સામાન્ય પ્રજાને સરળતાથી મળી રહે તે માટે વ્યવસ્થા ઊભી કરવાની દિશામાં કામ કરાઈ રહ્યું છે. તે સુરત પૂર્વ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં નવાપુરા કોટસફીલ રોડ પર એની ટાઈમ ડોક્યુમેન્ટ એટલે કે એટીડી મશીનનું સી આર પાટીલ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ અંગેની માહિતી અપાતી અનેક યોજનાઓ છે, જેના થકી પ્રજાને સરકારની યોજનાઓ અંગે તો માહિતી મળી જાય છે, પરંતુ તેના ફોર્મ લેવા જવાની અને ત્યારબાદ તે ફોર્મ ભરવા માટેના વિગતો લઈને ખૂબ જ મુશ્કેલી થતી હોય છે. તેને સરળ કરવા માટે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા એની ટાઈમ ડોક્યુમેન્ટ મશીન મૂક્યું છે. આ મશીનમાં અલગ અલગ યોજનાઓ અંગેની માહિતી ઉપલબ્ધ કરાય છે. સાથે જે યોજનાનું ફોર્મ ભરવું હોય તેને ક્લિક કરવાનું અને ત્યારબાદ જ મોબાઈલ નંબર એન્ટર કર્યો હોય તો તેના ઉપર જે ઓટીપી આવ્યો હોય તેની માહિતી અંદર આપવાની રહેશે. માહિતી આપતાની સાથે જ પ્રિન્ટર દ્વારા તે ફોર્મ બહાર આવી જશે. એટીએમ મશીનની જેમ તરત જ તે યોજનાનું ફોર્મ ક્લિક કર્યું હશે તે પ્રાપ્ત થઈ જશે. એટલું જ નહીં, પરંતુ તે ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે અંગેની પણ માહિતી આપવામાં આવશે, જેથી સીધું જ ફોર્મ અને ડોક્યુમેન્ટ લઈને જે તે વિભાગમાં જઈને ફોર્મ જમા કરવાનું રહેશે. મોબાઈલ નંબર અને ઓટીપી નંબર વેરીફાઈ થયા બાદ જ ફોર્મ બહાર આવશે. તો નવતર પ્રયોગ કરનારા સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ જણાવ્યું હતું કે સરકારી યોજનાઓનો લાભ પ્રજા સરળતાથી લઈ શકે તે માટે અમારા કાર્યકર્તાઓ સાથે સતત ચર્ચા થતી હોય છે.
મારું નામ સંદીપ ચલકવાલા છે અને હું સક્રિય કાર્યકર છું. આ દેશભરમાં સૌપ્રથમવાર ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા દ્વારા સરકારી યોજનાઓના દરેક સરકારી યોજનાઓના ફોર્મનું એટીડી એટલે કે એની ટાઈમ ડોક્યુમેન્ટ મશીનનું નિર્માણ કરવામાં આવ્યું છે.
શું એની વિશેષતા છે અને કેવા લોકો?
એની વિશેષતા એવી છે કે સરકારી યોજનાઓનો લાભ લેવા માટે અવારનવાર અલગ અલગ કચેરીએ જવું ના પડે, પણ એક જ જગ્યાએથી, એક જ સ્થળેથી તમને દરેક સરકારી યોજનાઓના ફોર્મ અને એના પુરાવાનું લિસ્ટ તમારા મોબાઈલમાં મળી જશે. એ પ્રમાણેની સુવિધા ધારાસભ્યશ્રીએ ઉપલબ્ધ કરાવી છે.
અંદાજે શું જગ્યાએ મૂકવામાં આવે?
આ મશીન કોટસફી રોડ પર નવાપુરા અર્બન કોઓપરેટિવ સોસાયટીમાં નીચે એમાં મૂકવામાં આવ્યું છે અને આ મશીન એવા લોકેશન પર મૂકવામાં આવ્યું છે જેથી કરીને લોકોને તરત એનું સ્થળ પણ મળી રહે અને તરત લાભ પણ લઈ શકે. આ આ મશીનમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની લગભગ સિત્તેરથી એંસી જેટલી યોજનાઓ જે છે, જે ફોર્મ દ્વારા ભરી શકાય, એનું આવેદન આપી શકાય એવી દરેક યોજનાઓ, એટલે કે રેશન કાર્ડને લગતી યોજનાઓ, જીવન વીમાને લગતી યોજનાઓ, આવકના દાખલા, આધાર કાર્ડમાં સુધારા, બક્ષીપંચની યોજનાઓ, દરેક યોજનાઓની માહિતી આમાં એટલે ફોર્મ આમાં ઉપલબ્ધ થઈ જશે.
એટીડી મશીન દ્વારા નાનામાં નાના જરૂરિયાતમંદ લોકો સરકારી યોજનાને વધુને વધુ લાભ લે તેવી અપીલ ધારાસભ્ય અરવિંદભાઈ રાણા દ્વારા શહેરીજનોને કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.